જય માતાજી મિત્રો, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Gujju Varta and Kathaમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ભગવાનને પ્રસન્ન કરવા માટે કયા યજ્ઞ કરવા જોઈએ એ અંગેની એક ઝાંખી કરીએ. શાસ્ત્રો જણાવે છે કે જેનાથી આપણા સમાજનું અને વિશ્વનું ભલું થતું હોય એવા યજ્ઞ કરવા જોઈએ. સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે જે દંપતી દરરોજ શ્રદ્ધાભાવથી પરિવાર સહિત યજ્ઞ કરે છે તેમની બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. વેદ અનુસાર યજ્ઞકુંડમાં નાખવામાં આવેલી હવન સામગ્રી, ઘી, મિષ્ટાન અને શ્રદ્ધા, ભક્તિ વગેરે મળીને યજમાનની બધી જ કામનાઓ કે ઈચ્છાઓને પૂર્ણ કરે છે. ભગવત પુરાણ અનુસાર દરરોજ સવારે ઉઠીને સૌથી પહેલાં સૂર્ય દેવતાને પ્રણામ કરવા જોઈએ. ગાયનું છાણ કે જે અતિ પવિત્ર છે તેનાથી તે યજ્ઞકુંડ બનાવવામાં આવ્યો હોય તે સ્થાન ખૂબ જ શ્રદ્ધાપૂર્વક લીપવું જોઈએ. ગાયનું ઘી, અક્ષત અને પૂજનની અન્ય સામગ્રી લઈને પરિવાર સહિત યજ્ઞ કરવો જોઈએ. વેદો અનુસાર આ બ્રહ્માંડની ધુરા યજ્ઞ છે, તેથી ભગવાન પણ યજ્ઞ કરનારને પસંદ કરે છે. વિશ્વ કલ્યાણ માટે કાર્ય કરનારાઓને દેવતા પણ પ્રસન્ન કરે છે. કહેવાનો અર્થ એ છે કે વિશ્વનું કલ્યાણ કરવું તે પણ એક યજ્ઞ છે. આપણે આપણી શક્તિ અને સામર્થ્ય મુજબ સમાજ કલ્યાણમાં પોતાનું યોગદાન આપવું જોઈએ. એટલું અવશ્ય ધ્યાનમાં રાખવું જોઈએ કે જો કોઈનું ભલું કરી શકીએ તેમ ન હોય તો કોઈનું ખરાબ પણ ન કરવું. તૈત્તરીય આરણ્યક અનુસાર આપણે યજ્ઞની જ્યોતને ક્યારેય બુઝવા ન દેવી જોઈએ. આપો જ્યોતિ રસોમૃત બ્રહ્મઃ ભુવસ્વ સ્વરો સ્વાહા. અર્થાત યજ્ઞની જ્યોત જલાવવાથી માત્ર એક લોકનું જ નહીં પરંતુ ત્રણેય લોકનું કલ્યાણ થાય છે. તેનાથી પરમપિતાની કૃપા પ્રાપ્ત થાય છે, પરમ આનંદનું પરમ સુખ મળે છે અને તે મોક્ષ પણ અપાવે છે. અગ્નિપુરાણમાં જણાવાયું છે કે મનુષ્ય સંપૂર્ણ શ્રદ્ધાથી પોતાના માતા પિતાની સેવા કરે છે અને તેમને બધી રીતે ખુશ રાખે છે તેમને પણ યજ્ઞ બરાબર પુણ્ય પ્રાપ્ત થાય છે. પુરાણોમાં એવા ઘણા પ્રસંગ છે જેમાં જણાવવામાં આવ્યું છે કે માતા પિતાની સેવા કરવી એ ખૂબ જ પુણ્યનું કામ છે. વેદોમાં દરરોજ પાંચ યજ્ઞ કરવાની પ્રેરણા આપવામાં આવી છે. બ્રહ્મયજ્ઞ એટલે કે દરરોજ સંધ્યાના સમયે ઈશ્વરની પૂજા કરવી. બીજો છે દેવયજ્ઞ, આ દેવયજ્ઞને જે હવન કહેવામાં આવે છે. ત્રીજો છે અતિથિ યજ્ઞ, ચોથો છે પિતૃયજ્ઞ અને પાંચમો છે બલિવિશ્વ યજ્ઞ. આ પાંચ પ્રકારના યજ્ઞ કરનારા મનુષ્યો જ સમાજ સેવાના આધાર છે.
આજે પરિવાર, સમાજ અને પ્રકૃતિમાં જાત જાતની સમસ્યાઓ વધી છે, તો તેને રોકવી હોય તો દરેક પરિવારમાં શ્રદ્ધા અને ભક્તિ સાથે યજ્ઞ થવો જરૂરી છે. જય માતાજી.